નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં સોના અને ચાંદીના તાજા ભાવ, આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો અને હવે ઉત્તરાયણ નજીક આવતા સોના અને ચાંદીના ભાવ કેવા રહેશે તેને લઈને વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. સોના અને ચાંદીના ભાવમાં દરરોજ નોંધપાત્ર વધઘટ જોવા મળી રહી છે. વધુમાં બે હજાર પચીસની શરૂઆતમાં અને અંતમાં કિંમતી ધાતુઓના ભાવ જોતા મન ચોંકી જાય છે. ગયા વર્ષે સોના અને ચાંદીના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો હતો, જેનાથી રોકાણકારો ખૂબ ખુશ થયા હતા. આજે સોનાના ભાવમાં ફરી એકવાર ઉછાળો જોવા મળ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં વધતી કિંમતો અને સ્થાનિક જ્વેલરી બજારમાં પણ માંગ વધવાને કારણે આજે સોનાના ભાવમાં તેજી નોંધાઈ છે. જો કે સોનાની સરખામણીએ ચાંદીના ભાવમાં આજે ઘટાડો જોવા મળ્યો છે. સોનામાં તેજી વચ્ચે ચાંદીના ખરીદદારો માટે રાહતના સમાચાર છે. આજે ચાંદીના ભાવ ઘટીને રૂપિયા બે લાખ સાડત્રીસ હજાર નવસો પ્રતિ કિલોગ્રામ પર પહોંચ્યા છે. નિષ્ણાંતોના મતે ભલે આજે ભાવ ઘટ્યા હોય, પરંતુ વાર્ષિક ધોરણે ચાંદીએ સોના કરતાં વધુ વળતર આપ્યું છે. ઔદ્યોગિક વપરાશ અને વૈશ્વિક સપ્લાયમાં અછતને કારણે ચાંદીમાં લાંબા ગાળે મજબૂતી જોવા મળી હતી. ભારતમાં સોના ચાંદીના ભાવ માત્ર આંતરરાષ્ટ્રીય બજાર પર જ નહીં, પરંતુ ઇમ્પોર્ટ ડ્યુટી અને સ્થાનિક જ્વેલર્સ એસોસિએશનના નિર્ણયો પર પણ આધાર રાખે છે. આથી અલગ અલગ શહેરોમાં ભાવમાં થોડો તફાવત જોવા મળે છે. આ નવા વર્ષમાં પણ સોના અને ચાંદીનો આકર્ષણ અકબંધ છે. આજે ચાંદીનો ભાવ પાંચ હજાર છસો પંચાવન રૂપિયા વધીને રૂપિયા બે લાખ ચોત્રીસ હજાર નવસો છ રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગયો છે. સોનાના ભાવમાં પણ રૂપિયા નવસો ચોપનનો વધારો નોંધાયો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો દર હવે જીએસટી સહિત એક લાખ આડત્રીસ હજાર ચારસો સુડતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.